ગુજરાતમાંથી ચોમાસું 2024 હજી વિદાય લે એવા કોઈ ચિત્રો હવામાનના મોડલમાં સપોર્ટ કરતા નથી, કેમ કે હજી રાજસ્થાનના કોઈ વિસ્તારોમાંથી પણ ચોમાસું વિદાય થાય એવા ચિત્રો હજી જોવા મળતા નથી. પરંતુ રાજસ્થાનના ઉત્તર તેમજ પશ્ચિમ ભાગમાંથી 25 સપ્ટેમ્બરની આજુબાજુથી ચોમાસાની વિદાયની શુભ શરૂઆત થાય એવી એક અપેક્ષા રાખી શકાય. ખેડૂતો જે નક્ષત્રની કાગડોળે રાહ જોતા હોય છે એ હાથીયો નક્ષત્ર નજીકના સમયમાં બેસશે, કેમ કે હાથીયો નક્ષત્ર જે દિવસે બેસશે તે દિવસથી જ ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. મિત્રો, ભૂતકાળની યાદી જોઈએ તો પાછલા કેટલાક વર્ષોમાં હાથિયા નક્ષત્રમાં ગુજરાતમાં મોટે ભાગે વરસાદનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. તો આ વર્ષે હાથીયો નક્ષત્રના દિવસો દરમિયાન પણ ગુજરાતમાં એક ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. મિત્રો, સૂર્યનારાયણ ભગવાનનો હસ્ત નક્ષત્રમાં શુભ પ્રવેશ 26 તારીખે થશે. ગુરુવારે થતો હોવાથી રાજ્યમાં વરસાદી માહોલ ઊભો થશે. સાથે સાથે હાથિયા નક્ષત્રનું વાહન મોરનું હોવાથી મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય, કેમ કે જ્યોતિષશાસ્ત્ર મુજબ જે નક્ષત્રનું વાહનને વરસાદ પ્રિય હોય તો તે નક્ષત્રમાં વરસાદ થાય, થાય અને થાય, કેમ કે આ એક પ્રાચીન વર્ષા વિજ્ઞાનનું વિધાન છે. મિત્રો, 2024 દરમિયાન હાથિયા નક્ષત્રમાં બંગાળની ખાડીની એક મોટી સિસ્ટમ ગુજરાત રાજ્યને અસર કરતા બનશે, કેમ કે છેલ્લા કેટલાક દિવસથી જીએસએફ મોડલમાં જે ચિત્રો જોવા મળી રહ્યા છે એ મુજબ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતના બાકીના વિસ્તારોમાં હાથિયા નક્ષત્રના સમયગાળા દરમિયાન ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. જોકે છેલ્લા 2 દિવસથી રાજ્યમાં બપોર પછી મંડાણી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જેમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગરમાં મહુવા, તળાજા પંથકમાં છેલ્લા 2 દિવસથી વરસાદના ચિત્રો જોવા મળી રહ્યા છે. એ મુજબ જ દક્ષિણ ગુજરાતમાં પણ સુરતની આજુબાજુના વિસ્તારોમાં વરસાદી એક્ટિવિટી સક્રિય બની ચૂકી છે. મિત્રો, 26 તારીખે હાથીયો નક્ષત્ર બેસશે અને 26 તારીખથી જ બંગાળની ખાડીની અસર ગુજરાત રાજ્યમાં જોવા મળશે. 26 તારીખથી દક્ષિણ ગુજરાત તેમજ પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની સારી એવી શરૂઆત થાય એવા ચિત્રો ગ્લોબલ મોડલમાં જોવા મળી રહ્યા છે. મિત્રો, હાથિયા નક્ષત્રમાં સંભવિત જે વરસાદની સિસ્ટમ ગુજરાતને અસર કરતા બની શકે છે એના ચિત્રો હવામાનના મોડલમાં દરરોજથી દરરોજ કરચલાની જેમ કલર બદલાતા જણાય છે.
જોકે આ સિસ્ટમ ગુજરાતને અસર કરશે એ વાત ફાઇનલ છે. સંભવિત સિસ્ટમની અસર આવનારા દિવસોમાં કયા વિસ્તારોમાં વધુ જોવા મળશે એ હજી 2 દિવસ પછી સ્પષ્ટ બની જશે, કેમ કે ક્યારેક આ સિસ્ટમનો ટ્રેક સૌરાષ્ટ્ર ઉપર બતાવે છે તો ક્યારેક આ સિસ્ટમ ઉત્તર ગુજરાતને વધુ અસર કરતા જીએસએફ મોડલ બતાવી રહ્યું છે. પરંતુ આવનારા એકાદ બે દિવસમાં સિસ્ટમનો ટ્રેક ફાઇનલ થઈ જશે. એ પાક્કું છે કે સંભવિત સિસ્ટમની અસરથી ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારેથી ને અતિ ભારે વરસાદની સંભાવના ઊભી થશે. જોકે આવનારી સિસ્ટમ અંગેની નિયમિત અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું. તો મિત્રો, અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.